માસી છે ને બધાય માટે કંઈક ને કંઈક ગિફ્ટ લઈ આવ્યા છે. તો આ આ ત્રણેય બેનું છે જોઈને. એટલે વરસાદ પાણી આવે ને તો આપણા ગોટલા છે ને પલળે નહીં, એટલે ભંગાઈ જાય છે કે બરાબર. પીઝા ટોપિંગ કોઈ દિવસ મેં ટ્રાય નથી કરી, પણ આજે ટ્રાય કરવી છે. કીધું તું બટર લગાવીને આપણે જોઈ લઈએ કે બની ગઈ છે કે નહીં.
ચાલો તો ત્રણ દિવસ રાહ જોયા પછી રાતે આપણું અત્યારે જે પાર્સલ આપણું જો એક હાથમાં આવ્યું છે, આપણે ખોલીને જોઈ લઈએ.
હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા, મજામાં ને? તો સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. અત્યારે વાગી ગયા છે ત્રણ અને જો અમારા ઘેર છે ને મહેમાન આવ્યા છે ને અત્યારે મહેમાન બેસી લીધા છે ને માસીના ઘેર બેસવા જાય છે. હાય વિહા, આનું નામ વિહા છે. આ જો દિત્યા અને આ વિહા બે મામા ફૂઈની બેનું છે. આ મારા માસીજી છે. જય શ્રી કૃષ્ણ માસી.
જય શ્રી કૃષ્ણ.
અને આ એની છોકરી છે. હા, જય શ્રી કૃષ્ણ. તો અત્યારે અમારે બધાને છે ને અમારા બીજા માસીનું ઘર છે ને એમ ત્યાં બેસવા જઈએ છીએ અત્યારે બપોર વચ્ચે. આ બે બેનો એ ધડબડાટી બોલાવી લીધી ને હવે બીજા ઘેરે ધડબડાટી બોલાવવા માટે જાય છે. તો ચાલો હવે ત્યાં જઈને પાછો આપણે વિડીયો કન્ટિન્યુ કરશું. જો અહીંયા મહેમાન છે ને અમારે આમળીમાંથી આમળા લઈ જવાની, મહેમાનને માટે આમળા મમ્મી પાડે છે અને માસી જો નીચે આમળા વીણે. માસી શું કરવું તમારે આમળાનું?
અમારે છે ને મુખવાસ બનાવવા છોકરી છે ને કઈ કે મુખવાસ કરવા.
આ આમળા છે જો અમારા અહીંયા આમળીમાં કેવા મસ્ત છે જો,
આનું મુરબો થાય.
આ બહુ બહુ મસ્ત લાગે ખાટા મીઠા. એટલું જો અહીંયા માસીની બધા વીણે છે અને મુખવાસ બનાવવાની લઈ જાઓ. તારે બેન લઈ જવા છે કા?
નહીં, મારે નથી લઈ જવા.
લઈ જા ની.
હમ ખાટા લાગે.
તારે વિહા ખાવા લઈ જવા છે? આને શું કહેવાય વિહા? હા બોલી તો ખરી લે. તો વીણવામાં આમળા ખાવા હોય તો વીણો વીણો બધાય. ચાલો તો જો અહીંયા માસીને ઘેર અમે બેસી લીધું છે ને હવે મહેમાનને છે ને જવું છે એની ઘેર. તો માસી છે ને હરિદ્વાર ગયા હતા કા માસી?
હા, બહુ બહુ મજા મજા.
મજા આવી ને ફરવાની? મજા આવી ગઈ કા? માસી છે ને બધાય માટે કંઈક ને કંઈક ગિફ્ટ લઈ આવ્યા છે. તો આ આ ત્રણેય બેનું છે જોઈને. આ મોટા માસી, પછી એનાથી નાના ને એનાથી નાના, આ ત્રણેય બેનું છે.
નાની છે પણ હું દેખાવ નાની તો.
હાલે.
તો માસી જો માસી માટે ગિફ્ટ લઈ આવ્યા ને એ માસી એને આપે છે. મમ્મીને એની ગિફ્ટ આપી દીધી પેલા જ, એ મમ્મીને આપી દો.
ચાલો જા મંડે.
ચાલો તો મહેમાન છે ને એને આપણે રિક્ષામાં બેસાડી દીધા છે ને મહેમાન વયા ગયા છે એને ઘેર, રિક્ષા મળી ગઈ એને ને અમે આવતી રહ્યું છે અહીંયા અગાસી ઉપર. તો અત્યારે છે ને અમે અગાસી ઉપર આવી ગયું છે. આપણે જે કેરી ખાઈને ગોટલા અહીંયા સુકવવા માટે નાખ્યા હતા ને તો એ ગોટલા છે ને સુકાઈ ગયા છે. તો આપણે એ સબલામાં ભરી લઈએ અને પછી આપણે એ ગોટલીમાંથી ગોટલી ભાંગી અને એનો આપણે મુખવાસ બનાવશું. તો નેહા જો અહીંયા છે ને ગોટલા વીણીને સબલું ભરે છે. ફટાફટ વીણી લે નેહા, તડકો લાગશે. જો આ ગોટલી બધી આપણે સબલામાં ભરી લઈએ. આની ઉપર આપણે આ પતરા ઉપર આપણે નાખી હતી ને ગોટલી, તો જો સરસ સુકાઈ ગઈ છે. એટલે વરસાદ પાણી આવે ને તો આપણા ગોટલા છે ને એ પલળે નહીં, એટલે આપણે સબલામાં ભરી અને હવે છે ને આપણે એને ભાંગી લેશું. જો સુકાઈ ગયા આપણા ગોટલા. તો ચાલો હવે આપણે આપણી ગોટલી લઈ લીધી છે. હવે આગળનું કામ આપણે બીજું બાકી છે એ મંડીએ કરવા. ચાલો તો અત્યારે છ વાગી ગયા છે ને હું છે ને થોડી ઘણી રસોઈ ચાલુ કરી દીધી છે. મેં ખીચડીને એવું મૂકી દીધું છે. અને અત્યારે આપણે જે ગોટલી ઉપર સૂકવી હતી ને પતરા ઉપર એ લઈ આવ્યા હતા ને જો અહીંયા ફૂઈ દીકરીએ ચાલુ કરી દીધું છે.
ગોટલી ભાંગવાનું. આ સબલું ભરાયેલું હતું ને એ બધી ભાંગી ભાંગીને આમાં ભરીને પછી આપણે બાફવા મૂકી દેશું. ભંગાઈ જાય છે કે બરાબર?
વટે નહીં કાને
ભંગાય.
આમ ભાંગવા પડે. હમ
તાકાત હોય તો બધી થાય. હમ નેહાનામાં બહુ તાકાત છે. કાલે ને બધું ખાધું પીધું ને તાકાત આવી ગઈ કાને. તો ગોટલી ભાંગવા માટે જો અહીં બધા લાઈનમાં બેસી ગયા છે. દિત્યા, હવે દિત્યાનો વારો આવ્યો કે દિત્યા કે કે લાવો હું કરવા લાગુ. તો આ બધા છે ને કામ કરવા માટે અહીંયા બેસી ગયા છે. તમારે કોઈને ઘેરે મુખવાસ બનાવવો હોય ને તમે ન પૂગી શકતા હોય ને તો અમને દઈ જાજો, અમે તમને ભાંગીને પાર્સલ કરી દેવું. કા
ઈ જલપા ભી કર દે, હમ નહીં કરતે.
હવે અમારું કરીએ
હું હું ખુદ અત્યારે નથી ભાંગતી, હું
ઈ કે ઈન દેવાય.
તો
અત્યારે મારે રસોઈ કરું છું ને આ બધા ભાંગે છે નવરા બેઠાથી.
તો અમે હમ
અહીંયા બધા બાધી થઈ ગઈ, એક કે હું ભાંગું ને એક કે હું ભાંગું ને. એટલે હું તમને કહું, તમારે કોઈને ભાંગવા હોય તો અહીં દઈ જાજો, ભાંગી દે આ બધા.
સાંજે આપણે.
જો ગોટલી ભાંગી લીધી ને હવે જો એમાંથી છે ને એટલું છાલ ને એવું બધું કાઢ્યું છે આપણે, કચરો બધો. અને હવે આને છે ને હળદર અને મીઠું નાખીને આપણે ચૂલા ઉપર બાફવા મૂકી દઈએ. ચાલો તો આપણે ગોટલીમાંથી જે બધી છાલ હતી કાઢી, એમાં હળદર અને મીઠું નાખીને જો પાણી નાખી ને પછી આપણે ચૂલા ઉપર તાપ કર્યો છે ને બાફવા માટે ફટાફટ મૂકી દઈએ આપણે. એટલે સરસ મજાની બફાઈ જાય ને પછી પાછી હું તમને આગળની પ્રોસેસ છે ને એ બતાવીશ. બફાઈ જાય પછી આપણે વિચારશું કે કટકા કરવા કે ખમણવી, થોડી કટકી કરશું થોડી ખમણી નાખશું. ચાલો તો ગોટલી બાફવા મૂકી દીધી ને પછી અત્યારે છે ને આઠ વાગી ગયા છે ને અત્યારે હવે મારે છે ને સેન્ડવિચ બનાવવાની છે. તો સેન્ડવિચ માટેની છે ને બધી તૈયારી મેં કરી લીધી છે. અહીંયા છે ને આપણે બ્રેડ લઈ લીધી છે, પછી આમાં સોસ લઈ લીધો છે, પછી આ છે ને પીઝા ટોપિંગ લીધું છે. પીઝા ટોપિંગ કોઈ દિવસ મેં ટ્રાય નથી કરી પણ આજે ટ્રાય કરવી છે. પછી આમાં સેન્ડવિચનો મસાલો બનાવી લીધો છે અને ચટણી બની ગઈ છે ને ખીચડી તો અમારે રોજ હોય જ. અને બીજું જે આપણે દહીં દૂધ છાશ જે હોય એ ખીચડી તો અમારે રોજ કરવાની જ હોય, અમે ગમે એ આઈટમ બનાવીએ પણ અમારે ખીચડી તો કરવી જ પડે. તો આપણે છે ને અત્યારે સેન્ડવિચ છે ને એ ભરવા માંડીએ અને થોડીક શેકી લઈએ બે ત્રણ ડીશ જેટલી, ને પછી બધાને જમવા બેસાડી દેશું. તો ચાલો આપણે પહેલાં ફટાફટ સેન્ડવિચ ભરી લઈએ, બરાબર ને નેહા? હા, એ અમે તો કાલે વેરાવળ ગયા હતા તો સેન્ડવિચ ખાધી હતી, પણ ઘરના લોકો આજે અતુલને બધા એવા છે, નેહાબેનને છે, તો આપણે પછી મહેમાન બધી કરીએ. તો તીખું તળેલું ને એવું તો ત્યારે તળેલું તો વસ્તુ કંઈ ખાવાની ઈચ્છા નથી, એટલે સેન્ડવિચ છે એ મજા આવે આમ શેકેલું હોય એટલે. તો આપણે જે સેન્ડવિચનો પ્રોગ્રામ રાખ્યો છે તો ચાલો ફટાફટ આપણે સેન્ડવિચ બનાવી લઈએ. ચાલો તો હવે આપણે સેન્ડવિચ ભરવાનું કામ ચાલુ કરી દીધું છે. એક બાજુ આપણે સોસ લગાવ્યો છે અને એક બાજુ છે ને આપણે પીઝા ટોપિંગ છે ને એ લગાવ્યું છે. અને પછી છે ને આપણે એમાં મસાલો ભરી દઈએ. આપણે જે બટેકાનો મસાલો બનાવ્યો હતો ને એ મસાલો અંદર ભરી સરસ, પછી આપણે એને કરી દઈએ પેક. આપણી જે બ્રેડ છે એ મસાલાથી ભરી દીધી છે. પછી હવે આપણે શેકવા માટે મૂકી દઈશું. પહેલી વાર જે મૂકી છે શેકાણી નથી, એ શેકાય પછી આ શેકાવા માટે મૂકી દઈશું. ચલો તો જો આપણે એક સેન્ડવિચને છે ને અહીં મૂકી દીધું હતું બટર લગાવીને, હવે આપણે જોઈ લઈએ કે બની ગઈ છે કે નહીં એમ.
જો આપણી સેન્ડવિચ સરસ બની ગઈ છે. તો ચાલો, તમારે પણ ગરમા ગરમ સેન્ડવિચ ખાવી હોય તો આવી જાઓ. બટર સેન્ડવિચ જો આપણી મસ્ત બની ગઈ છે. તો હાલો હવે આપણે ફટાફટ બધાને જમવા માટે બેસાડી દઈએ અને નેહા સેન્ડવિચ ભરતી જશે ને હું શેકતી જઈશ ને બીજા બધા લોકોને જમવા બેસાડી દઈએ. તમારે પણ જમવું હોય તો આવી જાઓ.
ચાલો તો ત્રણ દિવસ રાહ જોયા પછી રાતે આપણું અત્યારે જે પાર્સલ આપણું જો એક હાથમાં આવ્યું છે, આપણે ખોલીને જોઈ લઈએ. જો કે પાર્સલમાં એ જ છે. આની પહેલા આપણે માઇક જે રિપેર કરવા મોકલ્યું હતું એ અમે અહીંયા રિપેર કરીને મોકલ્યું હોય કે રિપ્લેસ કરીને મોકલ્યું હોય, ખોલ્યા પછી જ ખબર પડશે. એની સર્વિસ તો બહુ જ ખરાબ છે, આની પહેલા મેં તમને કહી દીધું હતું.
હમ
ને ડિલિવરી પણ અહીંથી અહીંયા પહોંચાડવું એ અઘરું છે અને ત્યાંથી પાછું અહીંયા પહોંચાડવું એ અઘરું છે.
હવે હાલે તો સારું એમ,
અમે હાલે તોય સારું ને બીજી વાર તો તમે છે ને જો આ કંપનીના માઇક તો તમે કોઈ જિંદગીમાં લેતા જ નહીં. મેં તો હું તો બટકાઈ ગયો છે, તમે ન બટકતા. જો અમે ખોલીને જોઈ લઈએ, મને લાગે એને એ જ છે, રિપેર કર્યું હોય છે, એ જ છે આપણું, કંઈ બીજું નથી,
આપણે બે
નવું નથી એમ ને, એનું એ જ રિપેર કરીને આપી.
નવું નથી, એને એ જ છે. પણ અમે રિપેર કર્યું કે જોઈ લઈએ, રિપેર કર્યું છે. હવે જોઈ લઈએ કેટલો ટાઈમ હાલે. આ વરસદીની વોરંટી છે, મને લાગે વરસદીમાં મહિને મહિને મોકલવું પડશે આ. ચાલો તો અમે આપણે આ માઇક છે ટેસ્ટ કરી લઈએ, હાલે કે નહીં. જો આમાં માઇક ટેસ્ટિંગ માટે આપણે એક માઇક નેહાને આપ્યું, એક માઇક જલપાને આપ્યું, દૂર દૂર મોકલીએ બેયને. ચાલો બે દોડીને ભાગી જાઓ, One two three go.
Hello Neha, hi. Hello Jalpa Didi, hi.
તો ચાલો આપણું માઇક તો અત્યારે તો ચાલે છે, મારા ચહેરા ઉપર થોડોક સ્માઇલ આવી ગયો એટલે તમને ખબર પડી ગઈ છે, પણ તોય પણ તમે રિસ્ક તો લેતા જ નહીં કે આ માઇક લેવાની ફરીથી. એટલે જો અત્યારે મારે ઇમરજન્સીમાં જરૂર હતી એટલે રાતોરાત અમે આ ધોનીને મોકલો. તો સાઈડમાંથી આ ધોની જેવો જ દેખાય છે કે ધોની જ છે લા,
ધોની હતી આઈપીએલ.
આઈપીએલમાં જ કાઢી નાખો ને પછી સીધો આવ્યો અહીંયા. ને હવે આપણા વિડીયોને પણ અહીંયા કરી દઈએ એન્ડ.
તો તમને આજનો અમારો આ વિડીયો કેવો લાગ્યો હોય કોમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો અને જો ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરજો. આવતીકાલે મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી બાય, ગુડ નાઇટ.
લાઈક કરો, શેર કરો, ચેનલ સબસ્ક્રાઇબ કરો.
હા.